ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીનો આઠમો અધ્યાય, કડી 14થી 21. હવે શિષ્યો રોટલા લેવાનું ભૂલી ગયા હતા. એમની પાસે હોડીમાં ફક્ત એક જ રોટલો હતો. ઈસુએ તેમને ચેતવણી આપી, જોજો, ફરૂસીઓના અને હેરોદના ખમીરથી સાવધ રહેજો. તેઓ માહોમાહે ચર્ચા કરવા લાગ્યા, આપણી પાસે રોટલા નથી એટલે આમ કહે છે. પણ તેમના મનની વાત જાણી જઈને ઈસુએ કહ્યું, રોટલા નથી એની ચર્ચા શું કરવા કરો છો? હજી તમે સમજતા નથી? હજી તમને ખબર પડતી નથી? તમારી અક્કલ બહેલ મારી ગઈ છે. તમને આંખ છે છતાં તમે જોતા નથી, તમને કાન છે છતાં તમે સાંભળતા નથી. શું તમને યાદ નથી, મેં જ્યારે 5000 માણસોને પાંચ રોટલા વહેંચી આપ્યા હતા ત્યારે તમે કેટલા ટોપલા ભરીને છાંડો ભેગો કર્યો હતો? તેમણે કહ્યું, 12. અને જ્યારે 4000 માણસોને સાત રોટલા વહેંચી આપ્યા હતા ત્યારે કેટલા ટોપલા છાંડો તમે ભેગા કર્યો હતો? તેમણે કહ્યું, સાત. ત્યારે ઈસુએ કહ્યું, છતાં હજી તમે સમજતા નથી?
વાલા ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં આપણને ખબર પડે છે કે ભગવાન ઈસુની કસોટી કરવા ફરોશીઓ હંમેશા તત્પર રહે છે. પહેલાં પણ આપણે જાણીએ છીએ કે વારે વારે તેઓ ભગવાન ઈસુની કસોટી કરે છે અને આજના શુભ સંદેશમાંથી આપણને ખબર પડે છે કે તેઓ ભગવાન ઈસુ પાસે પરચાનો આગ્રહ રાખે છે કે તેમની પરીક્ષા કરવા માટે. કે તો ભગવાન ઈસુને આ સાંભળીને થોડું દુઃખ લાગે છે અને તેઓ મનમાં વિચારે છે કે આટલું બધું મેં કર્યું છતાં એ લોકોને વિશ્વાસ નથી બેઠો, હજી પણ પરચાનો આગ્રહ રાખે છે. તો તેઓ ઊંડા નિસાસા સાથે કહે છે કે આ પેઢીને પરચો બતાવવામાં નહીં આવે અને આટલું કહીને તેઓ એમને છોડીને હોડીમાં બેસીને જતા રહે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.